આ વારો આવે નહીં 300 રૂપિયા કિલો.
ઓલા આપણે નાવા જવું.
હવે આવી.
આપણે ઊંડા નહીં જઈએ.
હવે ઉપડ્યું. હવે આવ્યું. હવે આવતી રહે. નાવું છે આપણે?
નાવાનું
અરે ઈ નો આવે રે, એ અડે નો અડે. ખાલ છે. જા અડે ના ખાલ.
દરિયે નાવા તો આવ્યા.
પાણી નડી જાય તો નવાઈ. આમ તો પાણી
પાણી કેવું આપું?
પગનું પ્રેશર
હવે મેળ આવી ગયો.
હવે તો કઈ દીધું નહીં, પણ તમને અત્યારે ખબર પડી.
નહોતી. એટલે કે આમ જાતી છે ને પાણી વી ગયું. જાતી વાર.
હજી પાછા, હજી પાછા વળતા નથી.
ના, ના, આઈને
હવે આવે છે.
એટલે નાસ્તો કરે. ઈ જે હોય આપણે આઈને ખાને એટલે નાસ્તો કરે તો.
તમે એમ કે ના પાડજે, નાસ્તો આપણે કરી લેવું. એ તો એમાં જ હાલ છે. ચલો છે ફોટો.
હા, હવે આવી ગયો. બળતણ લાગે આવે એ બે જાતી વાર. દાદરા ઉપર એવો પાણી અમુક અમુક પાછું પડે.
નિશાન કરી નાખો ને પણ હવે.
આ પાણી ને અમે આગળ તારી પેલા દરિયામાં અમે આવ્યા હતા. ક્યાં હતું પાણી કા? આ ભેળ પાણી આવે છે તો બધા.
એમ કે આમ હું બોલે કોઈ. આપણને રમવા દે. તે કોઈ ઊંધી વેળ થતો હોય.
ભાઈ, નિશાન કેટલા કરો બીજો હું ન્યા?
હમણાં 5 મિનિટમાં ખબર પડી.
નિશાન
નિશાન કરજો બસ.
આવે છે ભાઈ, આવે છે. જાતું હોય ને તો પાણી જાતું હોય.
આ ત્રણ જણાને પૂછવાનું છે આગળ.
એને ખબર હશે.
એ આવે કે જાય?
જો.
ભાઈ, હવે ખાના બેહો ને. મેં કહું છું પણ માનતા નથી.
વાલા કરો.
નાવું છે. એક ક્યાંથી નાવાનું ચાલુ કરીએ.
ક્યાં તાવ રહું? થોડુંક પાણી વાલા ઊંધી આવી જાય ને તો
અરે એટલે નાવાનું મળે.
એટલે હું તો આ દોડ પાણી ઘેરે ન પૂછીને આવ્યો? ઘેરે કે મને કે નાવાનું છે, મેં ઘેરે ન પૂછીને આવ્યો.
અરે વાહ.
આવે છે ભાઈ, આવે છે.
આવે છે એલા ભાઈ આમ.
હા, ભરત કાકા લવરાઈ નાખો.
વાહ.
લે બાપુ,
હાલો.
લઈ નાખો, લઈ નાખો.
હાલો, કોણ આવે છે?
શૈલેષ, તમને ફાવે એમ છે હો.
એટલે તો કહું કોણ આવે છે? હાલો. આમાં માછલું નીકળી જાય બહાર જો આ તૂટલું. અમે આવ્યા નથી, આ ગોઠવતા હતા.
પગ ચલાવી નાખ્યું, તને હોય જાય એમાં વાર શું લાગે?